નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમો તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર વાગરા દહેજમાં કેમિકલ ચોરીનો પર્દાફાશ ત્રણ કરોડથી થી વધુનો મુદ્દા માલ જપ્ત ચાર ઝડપાયા અને સાતથી થી વધુ વોન્ટેડ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ ગામ નજીક આવેલ બલરામ હોટેલ પાસે રોડની બાજુમાં ગેરકાયદેસર રીતે કેમિકલ ચોરી ઝડપી પાડી ત્રણ કરોડથી વધુનો મુદ્દા માલ કબજે કરી ચાર ઇસમોને ઝડપી પાડ્યા હતા દહેજ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે દહેજ ગામ નજીક આવેલ બલરામ હોટેલ પાસે રોડની બાજુમાં સાત જેટલા ટેન્કરો અને એક બોલેરો પિકઅપ ગાડી પડી છે જ્યાં કેટલાક ઈસમો ગેરકાયદે પ્રવૃત્તિ કરી રહ્યા છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા પોલીસે સ્થળ પરથી કેમિકલ ભરેલ ટેન્કરોના વાલ બોક્સ ખોલી ચાર ઈસમો પાઇપ અને ગરણી લગાવી પ્લાસ્ટિકના કેરવામાં સ્ટેરિન કેમિકલની ચોરી કરી બેદરકારીપૂર્વક કલ્ટિંગ કરવા સાથે માનવ જિંદગી જોખમ તેવી પ્રવૃત્તિ કરતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા પોલીસે સ્થળ પરથી પાંત્રીસ લિટર પ્લાસ્ટિકના કેમિકલ ભરેલ કાર્બન અંગ સોળ ખાલી કાર્બન અંગ એકતાળીસ તેમજ આઠ વાહનો મળી કુલ ત્રણ પોઈન્ટ છપ્પન લાખનો મુદ્દા માલ કબજે કરી છે તાલુકાના ઈન્દોર ગામે રહેતો ડ્રાઈવર રમઝાન શાહ ઇસ્માઇલ દિવાન તોશીફ શાહ ઉસ્માન દિવાન ભૈરારામ નારાયણરામ ચૌધરી બાબુલાલ હનુમાન ચૌધરીને ઝડપી પાડ્યો હતો જ્યારે મુખ્ય સૂત્ર સમીર ઉર્ફે સતાર શાહ મલંગ શાહ દિવાન સહિત સાત થી વધુ ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ આમોદ તુફાન ન્યૂઝ વાગરા ભરૂચ જિલ્લાના દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ટીમ દ્વારા ગઈકાલે કેમિકલ ચોરીના કમ્પાઉન્ડનો પર્દાફાશ કરવામાં આવેલો છે અને કેમિકલ ચોરી કરતી ટોળકીને પકડી પાડવામાં આવેલી છે આમાં વિગત એવી છે દહેજમાં એક નામની કેમિકલ કંપની આવેલી છે તે કેમિકલ કંપનીમાંથી સ્ટાઇરિન નામના કેમિકલ સોલ્વન્ટનો જથ્થો ભરીને સાતેક જેટલા ટેન્કરો રાત્રીના સમયે નીકળેલા અને તેની ડિલિવરી દહેજમાં જ આવેલી એક એસપીએમએલ નામની કંપનીમાં ડિલિવરી કરવાની હતી તો આ જે સ્ટાઇરિનનો જથ્થો લઈને વાહનોમાં ડ્રાઈવરો નીકળેલા હતા એ ડ્રાઈવરો આ કેમિકલ કરતી કેમિકલની ચોરી કરતી ટોળકી સાથે મળેલા હતા અને આ કેમિકલની જે ચોરી કરતી ટોળકી હતી એમાંના રમજાન શાહ તોસીફ શાહ અને એમનો જે મુખ્ય સૂત્રધાર છે સમીર શાહ કે જે પાલેજનો છે આ ત્રણેય જણા ડ્રાઈવરોનો આ રીતે સંપર્ક કરીને જે આવી રીતે ટેન્કરોમાંથી માલ લઈને ટ્રાન્સપોર્ટેશન કરતા હોય એ દરમિયાન ટેન્કરોમાંથી ચોરીથી માલ કઢાવીને મેળવી લેતા હતા નજીવી કિંમતમાં અને એ જથ્થો પછી એ લોકો ઊંચી કિંમતમાં વેચતા હતા આ રીતનું કમ્પાઉન્ડ કમ્પાઉન્ડ કરતા હતા રાત્રિના સમયે દહેજની પોલીસની ટીમ જયારે પેટ્રોલિંગમાં હતી અને આવી ગેરરીતિ એમના ધ્યાનમાં આવી એટલે એમને કોર્ડન કરીને પકડવા જતા અંધારાનો લાભ લઈને કેટલાક માણસો ભાગી ગયેલા જયારે આ ચોરીની ટોળકી પૈકીના બે ઈસમો રમઝાન શાહ કે જે ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામનો છે અને બીજો તોશીફ શાહ કે જે કરજણ તાલુકાના વલણ ગામનો છે એ બે કેમિકલ ચોર અને જે ડ્રાઈવરો ચોરી કરાવતા હતા એ પૈકીના ભેરારામ અને બાબુલાલ નામના બે ડ્રાઈવરોને પકડી પાડવામાં આવેલા છે આ જે ટેન્કરોમાંથી આ લોકો એ પાંત્રીસેક જેટલો કેરબા સ્ટાઈન નામના કેમિકલ સોલ્વન્ટનો કાઢેલો હતો એ પણ પોલીસે તપાસ અર્થે કબજે લીધેલો છે આ જે કંપનીમાંથી આ જે કેમિકલના ટેન્કરો નીકળેલા હતા સ્ટાઇરિન સ્ટાયરીન ભરેલા તો એ ટેન્કરોના ના મુદ્દો માલ વેરિફિકેશન એના માલિકીના વેરિફિકેશન અર્થે એ મુદ્દા પણ પોલીસે કબજે કરેલો છે આ રીતે કુલ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરેલી છે અને આ જે એમનો મુખ્ય સૂત્રધાર છે સમીર એને વોન્ટેડ જાહેર કરેલો છે અને બીજા પાંચ એક જેટલા ડ્રાઈવરો પણ જે ભાગી ગયેલા છે એમને પણ વોન્ટેડ જાહેર કરી આ તમામના વિરુદ્ધમાં દહેજ પોલીસ સ્ટેશનમાં બીએનએસ ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે કેમિકલ છે એ જ્વલનશીલ કેમિકલ હોય છે અને આ રીતે જાહેરમાં એને જો એક ટેન્કરમાંથી એક પાત્રમાંથી બીજા પાત્ર માં ભેળવવામાં આવે તો એમાં આગ લાગવાનો પણ સંભવ રહેલો હોય છે અને મોટી જાનહાની થવાનો પણ સંભવ સંભવ થઈ રહ્યો હોય છે અને આ આ રીતે રીતે લોકોની જિંદગી જોખમાય એ લોકો કૃત્ય કરી હતા તો તે સમયમાં તમામના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે ચાર આરોપીઓ પકડાયેલા છે એ આ આ રીતના કેટલા સમયથી આવું કૃત્ય કરતા હતા એ દિશામાં પણ તપાસ કરવા માટે એમની ઊંડાણપૂર્વક પૂછપરછ કરી એમના રિમાન્ડ મેળવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે જે નાસી ગયેલા છે આ કાર્યવાહી હાથ ધરવામાં છે દહેજ પોલીસ પોલીસ દ્વારા આ તમામ કેમિકલ નો સોલ્વન્ટ અને આ જે વાહનો છે એ મળી કુલ ત્રણ કરોડ અને છપ્પન લાખ રૂપિયા જેટલી માતબર રકમનો મુદ્દામાલ તપાસના કામે કબ્જે કરવામાં આવેલો છે